Hello friends, welcome to my channel Aru cook ગુજરાતીમાં. આજે બનાવીશું એકદમ તીખી તમતમતી ચટાકેદાર કાઠીયાવાડી લસણ ટામેટાની ચટણી. આ ચટણીને કોઈપણ વાનગી સાથે સ્પાઇસી ચટણીની જગ્યાએ સર્વ કરી શકો છો અને રોજના જમવાના ટેસ્ટમાં પણ ઘણો જ વધારો કરી દેશે. તો ચટણી બનાવવા માટે મિક્સર જાર લઈ લઈએ, તેમાં છોલેલું લસણ નાખીશું. 5 સૂકા લાલ મરચાંને અડધો કલાક અગાઉ હુંફાળા ગરમ પાણીમાં પલાળીને રાખેલા છે. હવે મરચાંને પાણીમાંથી કાઢી અને મિક્સર જારમાં લઈ લઈએ. હવે તેમાં 2 મોટા ટામેટાના પીસ કરીને નાખીશું, 2 નાના આદુના ટુકડા નાખીશું, 4-5 મીઠા લીમડાના પાન અને અડધી ચમચી આખું જીરું નાખીશું. હવે બિલકુલ પાણી નાખ્યા વગર બધું જ એકદમ સરસ ઝીણું પીસી લઈએ. તો આપણે એકદમ સરસ ઝીણું પીસી લીધું છે અને આ રીતની એકદમ સરસ પેસ્ટ તૈયાર થઈ ગઈ છે. હવે તેનો વઘાર કરીશું. તો સ્લો ફ્લેમ પર પેન ગરમ કરવા મૂકીશું. હવે તેમાં 1 ચમચો તેલ નાખીશું. તેલ ગરમ થાય એટલે તેમાં થોડા મેથીના દાણા અને થોડી આપણે રાઈ નાખીશું. રાઈ કકડે એટલે તેમાં 4થી 5 મીઠા લીમડાના પાન, 1 ચપટી જેટલી હિંગ અને થોડીક આપણે હળદર નાખીશું. હવે બધું સારી રીતે ચલાવતા રહી મિક્સ કરીશું. હવે તેમાં પીસેલા લસણ ટામેટાની પેસ્ટ નાખી સતત ચલાવતા રહી લસણની કચાશ દૂર થાય અને ટામેટાનું પાણી બળે ત્યાં સુધી થવા દઈએ. ફ્રેન્ડ્સ, આ ચટણી જમવાના ટેસ્ટમાં ખરેખર ખૂબ જ વધારો કરી દે છે અને તેને બનાવવી પણ એકદમ સહેલી છે. ઓછા સમયમાં એકદમ ફટાફટ તૈયાર થઈ જાય છે. તો હવે થોડી વાર પછી તેમાં મસાલા નાખીશું. 1 મોટી ચમચી કશ્મીરી લાલ મરચું પાવડર નાખીશું. આનાથી ચટણીનો માત્ર કલર જ સારો આવશે, વધારે પડતી તીખી નહીં થાય. અડધી ચમચી ધાણા જીરું પાવડર, 1/4 ચમચી જેટલો શેકેલા જીરુંનો પાવડર નાખીશું. અડધી ચમચીથી થોડું ઓછું સંચળ પાવડર, સ્વાદ પ્રમાણે મીઠું અને ટામેટાની ખટાશ બેલેન્સ કરવા માટે 1 ચમચી ખાંડ નાખીશું. હવે બધું જ ચલાવતા રહી સારી રીતે મિક્સ કરી લઈએ અને સ્લો ફ્લેમ પર જ તેને હજુ થોડી વાર થવા દઈએ. આ ચટણીને તમે 2થી 3 દિવસ સુધી ફ્રીજમાં રાખી શકો છો, બિલકુલ ખરાબ નથી થતી. હવે થોડી વાર પછી તમે જોઈ શકો છો કે ટામેટાનું પાણી બળી ગયું છે અને તેલ છૂટું પડવા લાગ્યું છે. તો ગેસ બંધ કરી દઈએ. હવે તેમાં થોડા લીલા ધાણા નાખી મિક્સ કરી લઈએ. તો લસણ ટામેટાની ચટણી હવે એકદમ રેડી છે. નીચે ઉતારી બાઉલમાં લઈ લઈએ. તો ફ્રેન્ડ્સ, રેડી છે તીખી તમતમતી ચટાકેદાર કાઠીયાવાડી લસણ ટામેટાની ચટણી.
જો રેસીપી પસંદ આવે તો જરૂર ટ્રાય કરજો, લાઇક કરી દેજો, શેર કરી દેજો અને ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી દેજો. Thank you for watching.